મા
તે મહારાજ બી મારા શિકોતરના ભગવાન દરેક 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 ને ખમા કે છે સભાવાળું.
મા મા વિશ્વાસ મા મા
આ વાહગણ મજા તરફ ભલા મજા એવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે.
મા મા
મામા
ભુવાજી
મા મા
બાપા
આ ગાદીનો ભગવાન આનંદ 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 બોલી રહ્યો છે
મા
મા મા
અને મારા શિકોતરના ભગવાન પેટ ભરીને આશી આલી રહ્યા છે સભાવાળું.
વિશ્વાસ મા
મા તને મારી જોગમાયા.
તે ભુવાજી ઘડી બે ઘડી વેળા હશે, મારી દેવની પળ હશે સભાવાળું.
બાપુ બાપુ
મામા
મારો દેવનો રવિવારનો દાડો છે ભાઈ
મામા
હાચું માં.
સભાવાળું.
બાપા બાપા
તે વિહેતની ગાદીએ ઘડી કે ધૂણવા આવીશું ભાઈ, તો ભુવાજી મારું ધોણિયાનું મારું બોલ્યાનું આ વિહેતભાઈનો ભગવાન પરમણ રાખશે એવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે.
મામા વિશ્વાસ મામા
બાપા બાપા
એવું મારા માતાના અત્યારે રોમ બોલી રહ્યા છે ભાઈ.
મામા
મામા
પણ મહારાજભાઈ કદી ક્ષણ ઘડી કે વેળા લઈને ગાદીએ ધૂણવા આવીશું
વિશ્વાસ મા
હાચું હાચું માં.
તો ભુવાજી એવું બોલી રહીશું
મામા
બાપા
કે જીમ વેળા જાહ જીમ પળ જાહ એમ આ દરબલા મારો દીવાનો ભગવાન મારા દીવાનો તેજ હદ દાડો જાહેમ હદાયના માટે વધતો રહેવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે.
બાપા
વિશ્વાસ મામા
અર મહારાજભાઈ જે મોણ મારા વિહેત જોડે આશા લઈને આવશે
મામા
બાપુ
એની આ વિહેત દીનો દીવાનો ભગવાન પરમણ રાખશે એવું મારા શિકોતરના રોમ બોલી રહ્યા છે.
વિશ્વાસમાં બાપા
પછી ભુવાજી મારા વિહેતના કદાચ હાચા રંગમાં રંગાણા હશો
આમાં
તો જેટલી ઘડ જીવન જાગો એટલી ઘડ જો ચોય લુગડા ડાઘ પડવા જેવું દેહમાં ભગતની શિકોતર નો કહેવું ભાઈ, એવું મારા માતાના પ્રભુ બોલી રહ્યા છે
માં મા
મામા
સ્વભાવ.
મા બાપા
હરવો મંડળ વાળવો
મામા
મારા જોડિયાઓ પરાગણ કમોડીના ભોગરાની શિકોતર
બાપો
આમાં મોતીઓ વધાવીમાં.
બાપો મારી ડિહાવાડ પરગણામો આગવે ઓળખેણ રાખનારી મારા શેથળિયાળા રબારીની દેવી ઓળો
એ ભાઈ સભાવાળું દરેકને મજા.
મામા
ભુવાજી તે આજની પળ એવું બોલી રહી છે,
બાપા બાપા
મામા
મામા
આ દીવાનો ભગવાન એવું બોલી રહ્યો છે સભાવાળું.
બાપા બાપા
બાર બીજનો ધણી મેરા જેવું બોલી રહ્યો છે
મામા
મામા બાપા
સભાવાળું
એ
બાપા
કે કદાચ હાચા મારા દેવના તમને રંગ લાજ્યા હશે
હા મા
મામા
તો જો કોઈ દાડો ઉતરવા જો દેહમાં શિકોતર ન કહેવાનું.
મામા
પણ જો પળ હોય વેળા હોય એને ગમતું હોય સભાવાળું ભુવાજી અને ભગવાન મન જાત્યો જાત વેણાલ હું બોલું છું, જો વેણ હાલવા આવીશું તો કોઈ દાડો ભગવાનના પેટલી હાર ને આબાદ એવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે.
મામા બાપો બાપો બાપા સ માં. બાપા.
પણ ભુવાજી કદાચ ધૂણવા આવી છે એવું મારી કદાચ ફરમણ હું ર ભાઈ.
બાપો બાપો.
પણ
મા મા.
ભુવાજી કદાચ જેવું જેવું અત્યારે પડ્યું છે એવું મારો વિહેતભાઈ નો ભગવાન પાર પાડશે એવું મારા શિકોતરના રોમ બોલી રહ્યા છે.
બાપો બાપો.
મામા
આ જે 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 વસ્તી બેઠી છે એનો મારા શિકોતરના દરેક દરેકનો પેટ ભરી નાખી છે ભાઈ.
બાપો.
મામા
પણ ભુવાજી તમારી પેઢીએ ઘડી કે ઓટો મારીને આવતી હું પાછી સભાવાળું અને મેરાજ કદાચ આ વિહેતનો ભગવાન બોલતો હોય
બાપો.
મામા
તો બરોબર ચૈતર મહિનો આવશે ભુવાજી, આ ગાદીએ ધૂણી એવું કદાચ ઉપર પણ રહે મારું સભાવાળું.
બાપો બાપો. મા મા. હાચું હાચું.
પણ બરોબર ચૈતર મહિનો આવશે અને મહેશ ભુવા નો
મા.
મા મા.
ધાર્યું હોય, નો વિચાર્યું હોય એવું
બાપો બાપો.
બાપા બાપા.
વિહેત જોડે હાથના કદાચ દોધીની ખાવ ખમા નો કેવરાવ મારું નામ શિકોતર દેવી
વિશ્વાસ.
મા મા.
એવું મારા દેવના અત્યારે પ્રભુ બોલી રહ્યા છે.
સ્વાહા માં તારો તો. હાચું માં.
મામા
પછી સભાવાળું મારી પળ એવું કે છે
બાપા.
મહેશ ભુવા
મા મા.
મા મા.
મામા
તમારી પેઢીમાં હરતન કરીને કોઈ ભા હતો એવું હું શિકોતર બોલું છું ભાઈ તારી.
ઓ ઓ માં. હાચું.
લ્યો મન કદાચ વાપર્યો હશે તર તો મહેશભાઈ કદાચ બરોબર
બાપો.
મા મા.
મારી પળ હોય ને બરોબર મારી વેળા હોય અન હોય ન હોય આ વિહેતનો ભગવાન જોડે સભાવાળું.
મા મા. બાપો.
પણ કદાચ સાચા વિહેત જોડે ચૈતર મહિનાના નોરતા આવી સભાવાળું.
મા મા. બાપા.
હું બોલું છું મહેશભાઈ,
જબરું
મા મા.
ચૈતર મહિનાના નોરતા આવી અને હાચા કદાચ ચાર ચોર મારા મઢમાં ઘાલી અને હાવ હોનાની ખમા મહેશ ભુવા જે ઓતડે વાત પડી
બોલો માં, હારું બોલો. હાચું. મા મા.
મા મા.
જઈને પુરમાળ નોકરાવું દેહમાં મારું નામ શીખોતર
મા મા. ભાઈ ભાઈ.
મામા
એવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે.
તારી કાશી માં જય હાચું માં.
બાપો બાપો શિકોતર બાપો.
બાપા.
તે જો જીમ દાડો જહ જીમ વેળા જહ રબાર્યું એ મારો ભગવાન તમારી શરતી ગળા રાખશે એવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે.
મા મા. બાપો બાપો.
મામા
અ મેરાજ આ વસ્તી બેહી છે ભાઈ,
મામા
બાપો બાપો.
મામા
કોઈના વધને કોઈના ઓછું ને દરેક દરેક દરેકને હરખું મોની મારા શિકોતરના પેટ ભરી નાખી છે ભાઈ.
બાપો બાપો.
વિશ્વાસ
જો કદાચ મને વિહેત હમા આ વસ્તીએ ઓળખી છે હાચી,
મામા
હાચું માં.
અ આ વિહેત એમ એ શિકોતર આ વસ્તીને હાચી મેરાજ ઓળખેલી છે.
મામા
તો જો અત્યારે આઠમા ઓતડા નવમે નોભીથી ખમા કહીને હેડું છું હું
બાપો બાપો.
મામા
બાપો.
કે મહેશ ભુવા
મા મા.
મા મા.
કાળી રાતો એક મધમ બફોર હોય મારા દેવ હમા હાથ જોડો અને કદાચ ચોય ડુબળી વેળા તો ન્યા બાજુ છે ભાવાળું
બાપો. મા મા.
તારી ગાય દાસ
અને ચોય આવે જો આપલેથી ધમખો નોમેલું જ મહેશ મારું નામ શિકોતર નહીં રહેવાનું એવું મારા દેવના પ્રભુ બોલી રહ્યા છે.
વિશ્વાસ મામા મામા
તે જો વસ્તી વાળું મજા આ દીવાનો ભગવાન મેરાજભાઈ આઠે પોર આનંદ બોલી રહ્યો છે અને
મામા તારી ગાય દાસ
મા મા.
જેવું જેવું અત્યારે પડ્યું છે નો ભી પડ્યું છે
મા.
મામા વિશ્વાસ મા બાપુ બાપુ મામા
એવું ભગવાન પાર પાડશે એવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે. મેરાજભાઈ અન જે ડોટીએ પડ્યું છે
બાપા.
મામા
હાચું માં.
એ મારો દવારકનો ધણી પાર પાડશે એવું મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે.
વિશ્વાસ હો શિકોતર તારી ગાય
તારા પાસે.
તે જો સભાવાળું આખી સભાએ મજા ભાઈ.
બાપા.
એ માટે.
મામા.